જે ખેડૂતો ઉપર અત્યાચાર અત્યાચાર થયો છે તેના વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી આજે કાળો દિવસ મનાવવાનું નક્કી કર્યું છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે ખેડૂત એ જગતનો તાજ છે. જગતના તાજ છે, પોતાનો હક અને અધિકાર માટે જ્યારે નીકળે છે ત્યારે તમે તેના ઉપર લાઠ એનો એનો હક અને અધિકાર આપવાના બદલે એના ઉપર લાઠીઓ વરસાવો છો. તો આ અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે તમે તાત્કાલિક અસરથી ખેડૂતોની માફી માંગો અને સાથે સાથે પોલીસ તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે સંયમતાથી વર્તન કરો, કારણ કે જગતના તાજ સાથે જે તમે વર્તન કર્યું છે જે સરકારના ઇશારે, તે નિંદનીય છે. અને અમે તમને વિનંતી કરીએ છીએ કે આજ પછી પોલીસ તંત્રને વિનંતી કે આજ પછી તમે જે વિરોધ કરી રહ્યા છે તેના તેની સાથે સંયમતાથી વર્તન કરે તેવી અમારી પોલીસની પણ વિનંતી છે.
એપીએમસી દ્વારા જે હરાજી કરવામાં આવે છે, હરાજીમાં જે ભાવ નક્કી કરવામાં આવે છે એ પ્રમાણેના ભાવ ખેડૂતોને મળતા નથી અને ખેડૂતોને એ પ્રમાણેના ભાવ નહીં મળવાને કારણે ખેડૂતોએ ઉગ્ર આંદોલન કર્યું અને બોટાદ મુકામે આંદોલન કરતા એમની ઉપર પોલીસ દમન કરવામાં આવ્યું. એ ખરેખર અયોગ્ય અને ગેરવ્યાજબી છે. તો સરકારે ખરેખર આ જે પગલું ભર્યું છે ખૂબ જ ગંભીર છે. ખેડૂતોના હિતને નુકસાન કર્યું છે અને ખેડૂતોની.